કેમ છો? મજામાં? યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં આવ્યો છું ખેતર આજે. ખેતર તો મેં આવું જ છું રોજે જ, પણ સવાર સવારમાં ધાણા ઉખાડવા આવ્યો છું. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ધાણા વાવ્યા છે, તૈયાર થઈ ગયા ધાણા, એટલે ઉખાડીને શાકભાજીવાળાને ત્યાં આપવા જવાનું છે. તો હવે થોડા બાકી છે, બે દાડામાં પતી જશે. ઠંડી બી લાગે છે આજે તો બહુ જ. સવાર સવારના સાત વાગ્યા ને એટલે ઠંડી લાગે ને વધારે. તો મેં ધાણા ઉખાડવાનું ચાલુ કર્યું હવે, પણ બહુ ઝાકળ આવ્યું જ, પર એટલું ઝાકળ કે પાણી પાણી, બધા હાથ ભીની જાય, હાથ પણ ઠરી જાય ઠંડીના લીધે. પણ શું કરે, ઉખાડવું જ પડે ને. મૂળી આવા કાદવવાળા હોય એટલે એને પાછું ધોઈ નાખવું પડે. તો મૂળિયા આવા મૂળિયા હોય ચોખ્ખા થઈ જાય. બધા હાથ ભીનાઈ ગયા, થોડાક જ ધાણા ઉખાડ્યા એમાં હાથ ભીનાઈ ગયા બધા જ. એટલું ઝાકળ આવે ને, બહુ જ ઝાકળ આવે.
એટલે સવારના ધાણા ઉખાડે ને તો શું છે કે તાજા રહેવાવાળા, ને કાલે ઉખાડે એટલે થોડા વાસી થઈ જાય, વેચવાવાળાને બી થોડું પ્રોબ્લેમ રહે. એટલે સવારે ઉખાડે ને તો ધાણા શું તાજા રહે, એટલે તંદુરસ્ત, એટલે સારું કહેવાય. એટલે વેચવાવાળાના ગ્રાહક હોય ને તો ફટાક દઈને એમના બી વેચાઈ જાય ધાણા. થોડું ધુમ્મસ ધુમ્મસ લાગે ને કે હવાનું મોસમ ને એટલે ધુમ્મસ જેવું લાગે. કેટલા પંદર કિલો ધાણા ઉખાડવાના, પંદર કિલો જેવા, પંદર કિલો ઉખાડવું પડશે. એટલે રોજે એ લોકોને પંદર કિલો જેવા જોઈએ છે, એટલે એટલા ઉખાડી દેવાના. બીજા તો મેં સાંજના ઉખાડ્યા છે પાંચેક કિલો, હવે દસેક કિલો ઉખાડી દેશે એટલે થઈ જશે. પછી આપ પછી આપવા જઈશ મેં ત્યાં.